નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે કાંકરેજ મામલતદાર કચેરીમાં ભારતીય કિસાન સંઘ અને સ્થાનિક ખેડૂતો દ્વારા બનાસ નદીમાં પાણી છોડવાની માંગ સાથે આવેદનપત્ર સોંપાયું છે. દાંતીવાડા ડેમ ભરાઈ ગયાની સ્થિતિને પગલે ખેડૂતો બોરવેલ ચલાવવામાં મુશ્કેલી અનુભવતા હતા અને પાણીના તળને ઊંચા કરવા માટે નદીમાં તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે.
વાઘાભાઈ ભેમાભાઈ કિસાન સંઘ પ્રમુખ, દાંતીવાડા છસો ઉપર આજ પોણી ગયેલું છે, એટલે તાત્કાલિક અમારી અર્જના કિસાન સંઘની ઓભળે અને હજારથી બારસો ફૂટ તળ ઊંડે ગયેલા છે, એટલે અત્યારે અમારા બોર હાંકવા એટલે બહુ મુશ્કેલી વાત છે. એટલે તાત્કાલિક પાણી પણ આની વ્યવસ્થા બનાસ નદીમાં છોડવામાં આવે એવી અમારી વિનંતી છે કિસાન સંઘની.
અમારા કાંકરેજ તાલુકામાં ચાય પાણી નથી. હજારથી બારસો ફૂટના બોર અત્યારે બંધ થવા ઉપર છે બધાએ, એટલે રેલો ચાલુ કરવા માટે આવે એ મારી વિનંતી છે.
મારું નામ બાબરાભાઈ પટેલ, ખોડા. અમારે આજની તારીખમાં હજારથી બારસો ફૂટ પાણીનો તળ ઊંડે છે, એટલે આ સરકારની વિનંતી છે કે સુજલામ સુફલામ ચાલુ રાખે બારે મહિના અને બનાસ નદીમાં પાણી વાળે, એ જ અમારી એક વિનંતી છે, તો માગણી છે, તો સારું એમ.
વાઘાભાઈ.